જો ભાઈ, ઘણા બધા બાળકો અને શિક્ષકો અને વાલીઓની ફરિયાદ હોય છે કે ભાઈ, બાળકોના અક્ષર સારા આવતા નથી, બરાબર? હવે સરકારશ્રીએ આપણને પહેલાં આપી છે કે ભાઈ, વિદ્યા પ્રવેશ, તમે પહેલાં ચિત્ર દોરતા હતા. હવે બાલવાટિકાના કોન્સેપ્ટ કર્યા પછી જે પહેલાં ધોરણમાં આવ્યા તે બાળકોના અક્ષર ખૂબ જ સુંદર આવે છે. તો તેનું જોઈએ ભાઈ, તેનું કારણ શું? કે બાળકોને આપણે વિદ્યા પ્રવેશની અંદર, શાળા પ્રવેશની અંદર શરૂઆતના બે મહિનાની અંદર આપણે એના આંગળાઓની કસરત કરાવવામાં આવે છે. તમને આપણે આંગળાઓની કસરત કરાવવા માટે આપણે શું શું કરાવતા હતા બેટા? પહેલાં આપણે માટીના રમકડા બનાવતા હતા, બરાબર? પછી કાગળના ડૂચા બનાવ્યા હતા ને આપણે, કેટલું બધું ખોખું ભરીને કાગળના બોલ બનાવ્યા. તમારા જે આંગળાના ટેરવા હોય ને એ બહુ પોચા હોય. તમારી જે આંગળીઓના ટેરવા કેવા હોય છે? પોચા. હવે એ આંગળીઓની કસરત કરી અને પછી આપણે લખવાનું શરૂ કરીએ તો રાઇટિંગ જુઓ, ધોરણ એકની અંદર ખૂબ જ સરસ અક્ષરે બધા બાળકો લખી શકે છે. તેનું કારણ શું છે કે શાળા તત્પરતાની અંદર શરૂઆતમાં વિદ્યા પ્રવેશની અંદર બે મહિનાની અંદર બાળકોને ખૂબ સારી એક્સરસાઇઝ કરાવવામાં આવે. જો ખૂબ સારી એક્સરસાઇઝ કરાવવામાં આવે તો બાળકોના આંગળાના ટેરવા સરસ થઈ જાય. પછી તમે પણ જો પેન્સિલ વાપરો છો, બરાબર? તમે ઘણા ડાર્ક પેન્સિલ વાપરો, ઘણા ડોમ્સની વાપરો છે, નટરાજની વાપરો છે. એમાં હંમેશા પેન્સિલ કેવી વાપરવાની કે જેની અંદર અહીંયા ગ્રેપ હોય, લીસી ના હોય. કેવી હોય?
ગ્રેપ.
ગ્રેપવાળી. જે લાઇનિંગ આવે ને તો આપણે પકડીએ તો આપણને હાથમાંથી આમ સરકી જાય એવી હોવી જોઈએ નહીં. ડાર્ક પેન્સિલ વાપરવાની. જો ડાર્ક પેન્સિલથી લખવામાં આવે તો અક્ષર ખૂબ જ સુંદર લાગતા હોય છે, બરાબર? હવે એના માટે શિક્ષકો અને વાલીઓએ ભાઈ બાળકોને શું કરાવવાનું? તો શરૂઆતના સીધું લખવાનું નહીં.
નય.
જ્યારે તમારી જોડે નવા બાલવાટિકાના બાળકો આવે તો પહેલાં તેને આડી લાઈન કરાવો, પછી ઊભી લાઈન અને ત્રાંસી. આપણે છે ને બુકમાં છાપેલી પહેલાં એ ત્રણ લાઇનિંગો પહેલાં શરૂઆતમાં કરવાની. અને એના પહેલાં પણ કાગળના ડૂચા બનાવવા, બોલ બનાવવા, માટીના રમકડા બનાવવા. પછી પેલો પોચો બોલ લાવી તું ખબર, પીળા કલરનો, એ સ્માઇલી બોલ, એને દબાવો.
હા.
પછી કપડાની ક્લિપો લગાવવી. જે બધું કરવાથી શું થાય? તમારા આંગળીના ટેરવા મજબૂત બને, બરાબર? તો તમને પેન્સિલ પણ સારી રીતે પકડતા ફાવે. એ બધું કર્યા પછી રોજ બાળકોએ એક પત્તું લખવાનું વેકેશનમાં, અનુલેખન જોઈ જોઈને લખવાનું. શું કરવાનું?
જોઈ જોઈને.
જોઈ જોઈને લખવાનું. તમને તમારી બધી જ ચોપડીઓ અહીંથી અધ્યયન સંપુટ તમને આપી દેવામાં આવશે. એ અધ્યયન સંપુટની અંદર રોજ એક ફકરો લખવાનું. શું લખવાનું?
રોજ એક ફકરો.
ફકરો લખશો તો તમારા બધાના અક્ષર તો ખૂબ જ સુંદર છે ભાઈ, બરાબર? આનાથી પણ વધુ સુંદર થશે. જો હવે લખવાથી, વ્યવસ્થિત પેન્સિલ પકડવાથી, આંગળીઓની કસરત કરવાથી લખવાનું આપણા રાઇટિંગ ખૂબ જ સુંદર થાય. બે શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડવાની. ચલો બેટા, અહીંયા વારના નામ લખો તો, બરાબર?
હવે સારા અક્ષર માટે શું કરવાનું? તો ઘરે તમારે બધાએ માટીના રમકડા બનાવવા, કાગળના બોલ બનાવવા, વેકેશનની અંદર આવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકાય. અને અનુલેખન કરવાનું, રોજ એક ફકરો લખવાનું. શું લખવાનું?
ફકરો.
એક ફકરો લખવાનો, એટલે તમારા બધાના અક્ષર ખૂબ જ સુંદર થશે. જો આ કેટલા સરસ અક્ષર આવે છે ભાઈ. અને પેન્સિલ હંમેશા ગોળ નહીં વાપરવાની, બરાબર? આવી ગ્રેપવાળી ડોમ્સની પેન્સિલ વાપરવાની કે જેનાથી આપણા અક્ષર ખૂબ જ સુંદર થાય. વેરી ગુડ ભાઈ, બતાવો. ચલો, બે શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડવાની. આ બધું જ ધ્યાન રાખો તો તમારા અક્ષર ખૂબ જ સુંદર આવે, બરાબર? જો સરકારશ્રી તરફથી પણ આપણને ખૂબ સરસ નોટબુક મળી છે કે જેના કારણે બધા જ બાળકોના અક્ષર ખૂબ જ સરસ થાય છે, બરાબર? યોગ્ય પદ્ધતિ, ધોરણ એકની અંદરનું જ લખાણ આટલું સરસ છે, તો તમે જ્યારે મોટા થશો, આઠમામાં આવશો, નવમા દસમામાં આવશો, ત્યારે તમે ખૂબ જ સારી રીતે, ખૂબ જ સુંદર અક્ષરે લખી શકશો.